નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તમાકુ મુક્ત બોટાદ અભિયાનને મળ્યું રાજ્ય કક્ષાનું સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કલેક્ટર જીન્સી રોયની ટીમને બિરદાવી. બોટાદ જિલ્લામાં તમાકુ મુક્ત સમાજ બનાવવાના પ્રયાસોને રાજ્ય કક્ષાએ માન્યતા મળી છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત બોટાદ જિલ્લા તમાકુ નિયંત્રણ સેલને મોમેન્ટો અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યું છે. જિલ્લામાં તમાકુ નિયંત્રણ માટે વિશેષ ટાસ્ક ફોર્સ સેલની રચના કરવામાં આવી છે. આ સેલે છસો તોતેર કેસમાં દંડ વસૂલ્યો છે. સ્થાનિક પંચાયતોના સહયોગથી વીસ ગામોને તમાકુ મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. શિક્ષણ ક્ષેત્રે પણ નોંધપાત્ર કામગીરી થઈ છે. જિલ્લાની દસ કોલેજ, પંદર માધ્યમિક શાળા, પચીસ પ્રાથમિક શાળા અને દસ શહેરી પ્રાથમિક શાળાઓને તમાકુ મુક્ત શાળા બનાવવામાં આવી છે. આરોગ્ય વિભાગે મમતા સેશનમાં સગર્ભા માતાઓને તમાકુના નુકસાન વિશે માહિતી આપી છે. આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં યોગા સેશન અને માઉથ સ્કેનિંગ સેવાઓ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયને